હિન્દુ ધર્મશાસ્ત્ર પ્રમાણે આજથી પવિત્ર ચૈત્ર મહિનાનો પ્રારંભ થયો છે. આજના ચૈત્ર સુદ એકમના આ પવિત્ર દિવસને ગુડી પડવા તરીકે પણ ઉજવાય છે. આ પર્વ મહારાષ્ટ્રીયન નવવર્ષ તરીકે પણ ઓળખાય છે. આ દિવસે તેઓ ઘરની બહાર ગુડી એટલે કે ધજાની લાકડી રોપીને તેને સાડી પહેરાવે છે અને ફૂલના હાર તથા સાકરના હારથી શણગારે છે. લાકડીના ઉપરના ભાગમાં ઊંધો કળશ કે ચાંદીનો લોટો મૂકીને તેની પૂજા અર્ચના કરવામાં આવે છે અને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે. આજે અમદાવાદમાં પણ મહારાષ્ટ્રીયન સમાજના લોકો પરંપરાગત વસ્ત્રો ધારણ કરીને પોતાના ઘરે આ ગુડીનું સ્થાપન કરીને વિશ્વ કલ્યાણ અર્થે સમાજને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે વસંત ઋતુ આજથી પ્રારંભ થાય છે અને ચૈત્રી નવરાત્રિનો પણ આરંભ થાય છે. મરાઠી લોકો જ્યારે રામચંદ્ર ભગવાન ચૌદ વર્ષ વનવાસ કરીને જ્યારે આવ્યા ત્યારે દરેકના ઘરે આ ધજા, ફટાકા અને ગુડી પાડવાનું સ્વાગત કરી બધાએ ઘરે ઘરે ગુડી ઉભરાઈને એમનું સ્વાગત કર્યું છે.
मराठी समाजामध्ये गुढीपाडवा हा आमचा नवीन वर्षाचा दिवस समजला जातो. ज्या दिवशी प्रभू रामचंद्रांनी चौदा वर्ष वनवास भोगून अयोध्यामध्ये रावणाचा पराभव करून आले होते, त्या दिवशी आम्ही नवीन वर्ष म्हणून साजरा करतो आणि अशा प्रकारे पूजा मांडून हा दिवस साजरा केला जातो सगळ्यांच्या घरी.